તાલુકાના શ્રી દેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે કચ્છના માતૃશ્રી સાંતાબેન લખમસી સોની પરિવાર દ્વારા વમલેશ્વર ગામના સહયોગથી આગામી ત્રેવીસ નવેમ્બરથી ઓગણત્રીસમી નવેમ્બર સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું છે આ કથાનું કચ્છ લલિયાનાના કથાકાર અજય પ્રસાદ રાજકોટ રસપાન કરાવશે ત્યારે કથાની તાડામાર તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે કચ્છ જિલ્લાના લખમસી સોની સાંતાબેન સોની અને રિગ્નેશ સોની અને જિગ્નેશ સોની પરિવાર દ્વારા હાસોટના રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે ભાગવત સપ્તાહ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર વિકાસ મંડળ અને વમળનાથ મહાદેવ મંદિરના સંયોગથી આગામી ત્રેવીસ નવેમ્બરથી ઓગણત્રીસમી સુધી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વમલેશ્વર ગામ ખાતે કથાનો તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે આ કથાની તૈયારીઓમાં વમલેશ્વર ગામના ગ્રામજનો પણ જોડાયા છે ગામની મહિલાઓ પણ સ્વયંભૂ સાફ સફાઈ સહિતની કામગીરીમાં જોડાય છે આ કથાનું કચ્છના લલિયાણાના કથાકાર અજયપ્રસાદ રાજગોર રસપાન કરાવશે આ કથાની ત્રેવીસમી તારીખ શનિવારથી પોતીયાત્રા દ્વારા પ્રારંભ કરવામાં આવશે અને ઓગણત્રીસમી તારીખના રોજ કથાનું સમાપન કરવામાં આવશે આ સપ્તાહ દરમિયાન રોજ રાત્રિના અરસામાં ડાયરો કવિ સંમેલન સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ ભાગવત કથામાં ભુજના આર્ષ અધ્યયન કેન્દ્રના સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીજી અંકલેશ્વર રામકુંડ તીર્થધામના મહંત ગંગાદાસજી બાપુ હનુમાન ટેકરીના મહંત સીતારામજી બાપુ અને બલબલા કુંડના સ્વામી રાજરાજેશ્વર ગિરિજી મહારાજ સહિતના સંતો મહંતો પણ ઉપસ્થિત રહેશે ત્યારે સોની પરિવાર અને વમલેશ્વર ગામના ગ્રામજનો આ શ્રીમદ ભગવત સપ્તાહનું રસપાન કરવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે મારું ગામ વમલેશ્વર વમલેશ્વર નર્મદા પરિક્રમાશ્રીઓના અંતિમ પડાવનું ગામ છે ઘણા બધા પરિક્રમાસીઓ અહીંયા આવે છે એવી રીતના કચ્છના જ એક ભાઈ રિગ્નેશભાઈ બે વખત નબડા પરિક્રમા કરીને ગયા અને એમની માતાજીને પણ પરિક્રમા કરવાની ઈચ્છા હતી પણ એમને પગમાં તકલીફ હોવાને કારણે પરિક્રમા કરી ન શક્યા પણ એમની માતાજીનો સંકલ્પ હતો કે આપણે નર્મદા કિનારે ભગવત સપ્તાહ રાખવો છે અને આખા નર્મદા કિનારાની અંદર અને વમલેશ્વર ગામ જ એક એવું લાગ્યું કે જ્યાં ભાગવત સપ્તાહ કરવાની જરૂર છે જ્યાં પરિક્રમાવાસીઓ આવે છે અને કથાનો લાભ લઈ શકે નબળા પરિક્રમાવાસી અને પ્રસાદનો લાભ પણ લઈ શકે એ રીતે આયોજન કરવામાં આવ્યું છે અને એક વમલેશ્વર ગામમાં તે એક બહુ ભાગ્યશાળી સૌભાગ્યની વાત છે અને વમલેશ્વર ગામમાં તે ભાગ્ય ભાગ્યની વાત તો છે જ પણ આખા તાલુકા માટે અને જિલ્લા માટે પણ ખૂબ જ ભાગ્ય ભાગ્યની વાત છે અને આખા જિલ્લાના લોકો આ ભાગવત સપ્તાહમાં ભાગ લેવા ભાગ ભાગ લઈ એવા અમારા ગામ તરફથી અમે ખૂબ જ ભાવભીનું આમંત્રણ એમને આપીએ છે રિગ્નેશ લખમસિંહ સોની મૂળ વતન અમારું કચ્છ કચ્છથી અમે આ નર્મદા પરિભ્રમણ ગાડીથી બે વાર કરી ચૂકેલા છીએ અને અમે બધા જ યાદ ધામો પર આશ્રમો પણ સર્વે કરી અમને એવી જગ્યા પસંદ થઈ કે આ વમલેશ્વર ગામની અંદર ભાગવત કથા થાય વમલેશ્વર ગામની અંદર બધા જ પરિવારો સાથે મળી અને રેવાસંગમ તીર્થ ધામ છે તો આવો આને વૃંદાવન ધામ બનાવવું છે બરસાણા ધામ બનાવવું છે તો શહેર તાલુકા ભરૂચ જિલ્લાની તમામ ભાઈઓ માતા અને બહેનોને ભાવભર્યું આમંત્રણ છે આ ભાગવત કથા ત્રેવીસ તારીખથી સ્ટાર્ટ થાય છે ત્રેવીસ તારીખના સવારે પોથી યાત્રા શોભાયાત્રા ઐતિહાસિક એવું આયોજન છે કે બધા જ આ ધર્મપ્રેમી જનતાને એ પોથી યાત્રામાં જોડાય સંતો મહંતો નાની બાળાઓ પણ સાથે મળી અને શોભાયાત્રામાં જોડાવાના છે સવારના આઠ વાગ્યાથી એક વાગ્યા સુધી ભાગવત કથાનું આયોજન છે રાત્રે બધા જ સાંસ્કૃતિક કાર્યક્રમો છે કવિ સંમેલનો છે ડાયરા પણ છે આવું બધું જ કાર્યક્રમો છે તો સાત દિવસની આ ભાગવત કથાનું આયોજન છે તથા પરિક્રમાવાસીમાં જે પણ પધારશે તથા સમસ્ત ગામજનો ત્રેવીસ તારીખથી સવાર બપોર અને સાંજ બધા જ પ્રસાદ સાથે લેવાના છે તો આપ પણ જાહેર જનતાને આમંત્રણ છે આપ પણ સાથે બરસાણા ધામમાં પ્રસાદનો લાભ લ્યો અને વૃંદાવન ધામમાં કથાની અંદર ભજન અને કીર્તનનો લાભ લ્યો